ગુજરાતીમાં એક કહેવત છે કે સાધુ ચલતા ભલા, એને વળી શું મોહમાયા. પરંતુ સાધુ સંતો હવે ભક્તોએ આપેલી દાન દક્ષિણાના રૂપિયા નહીં, પરંતુ સાયબર ઠગાઈથી કમાતા કરોડો રૂપિયાની પાછળ દોટ મૂકી છે. જુનાગઢ પોલીસે આવા જ એક સાધુની ધરપકડ કરી અને કૌભાંડના મૂળ સુધી પહોંચવાના પ્રયાસો તેજ કર્યા છે. જુનાગઢ પોલીસની ગિરફ્તમાં રહેલો અને સફેદ કુર્તા પાયજામો પહેરેલો વ્યક્તિ કોઈ શાતિર ગુનેગાર નથી, પરંતુ રૂપિયાની તમામ મોહમાયાની સાથે જ સંસારને છોડી પરમ તત્વને પામવાના પંથે નીકળેલા સાધુ છે. જુનાગઢ પોલીસે ઝડપેલા સંત કલ્યાણગીરીએ સાયબર ફ્રોડ મારફતે મેળવાયેલી રકમને સગેવગે કરવા માટે પોતાના અને શિષ્યના બેંક એકાઉન્ટ ભાડે આપ્યા હતા. સંત હોવાથી ખાખી કોઈપણ પ્રકારની કાર્યવાહી કરતા અનેક વખત વિચાર કરશે તેવો કદાચ કલ્યાણગીરીએ અંદાજ લગાવ્યો હોય. જો કે હિન્દુસ્તાનમાં વસવાટ કરતા તમામ માનવીઓ પર કાયદો એક સમાન ધોરણે લાગુ પડે છે અને સાધુ સંતો પણ તેમાંથી જરાય બાકાત નથી. જુનાગઢ તાલુકા પોલીસને વિગતવાર તપાસ દરમિયાન પાક્કી ખાતરી થતા કેરાળા ગામ નજીકની ગૌશાળાના સંચાલક એવા કલ્યાણગીરી બાપુની ધરપકડ કરી, જેમણે પૂછપરછ દરમિયાન 40,76,000ની રકમ ટ્રાન્સફર કરાવી હોવાનું પણ કબૂલ્યું છે. દેશના 13 રાજ્યોના નાગરિકો પાસે સાયબર ફ્રોડ થકી કરાતી છેતરપિંડીની રકમ ગૌસેવા ટ્રસ્ટના 3 ખાતામાં રકમ જમા કરાવવામાં આવી. બાલકૃષ્ણગીરી બાપુ ગૌસેવા ટ્રસ્ટમાંથી સૌથી મોટી રકમની એન્ટ્રી પડાવવામાં આવી હતી. અત્યાર સુધીમાં 5 ફરિયાદ મારફતે 25.20 લાખ રૂપિયા મેળવવામાં આવ્યા છે, જેઓ ઓનલાઈન ટ્રેડિંગ અને રોકાણના નામે છેતરપિંડી આચરતા હતા. મહારાષ્ટ્ર, દિલ્હી, કર્ણાટક અને તમિલનાડુના લોકો સૌથી વધુ ઠગબાજીનો શિકાર બન્યા હોવાની આશંકા છે. ગૌસેવાની પ્રવૃત્તિમાં રચ્યાપચ્યા રહેતા સંત કલ્યાણગીરી સામે જુનાગઢ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી. આ સંત કલ્યાણગીરી જુનાગઢના સુપ્રસિદ્ધ ભવનાથ અવધૂત આશ્રમના મહાદેવગીરી બાપુના શિષ્ય છે.
સાયબર ક્રાઇમની જે ફરિયાદો થાય છે તે પૈકી જે સાયબર ક્રાઇમના જે નાણાં છે તે જુદા જુદા અકાઉન્ટમાં ટ્રાન્સફર કરીને તેને લોકલ લેવલેથી વિથડ્રોલ કરવામાં આવે છે. આ અકાઉન્ટોને L1 account તરીકે ઓળખવામાં આવે છે. એટલે ખરેખર આ અકાઉન્ટ જે હોય છે તે મ્યુલ અકાઉન્ટ હોય છે, એટલે કે જે સાયબર ફ્રોડના નાણાં છે તે અકાઉન્ટમાંથી વિથડ્રો કરવામાં આવે છે. આવી જ એક ફરિયાદ કેરાળા ગૌ સેવા ટ્રસ્ટના વ્યક્તિ કલ્યાણગીરી જે છે તેઓના અકાઉન્ટમાં અલગ અલગ 8 એનસીસીઆરપીની ફરિયાદો હતી અને કુલ 40,76,380 રૂપિયાનું ફ્રોડ્યુલન્ટ અમાઉન્ટ આ અકાઉન્ટમાં જમા થયેલ હોય, જેના અનુસંધાને ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે અને જે આ કલ્યાણગીરી જે વ્યક્તિ છે તેઓ એક કેરાળા ગૌ સેવા ટ્રસ્ટના નામે પણ એક અકાઉન્ટ હોય, તેમાં પણ 5 ફરિયાદ દાખલ થયેલી હોય, જેનું ફ્રોડ્યુલન્ટ અમાઉન્ટ 25,20,000 હોય. કુલ 8 ફરિયાદ અને જે આ ફ્રોડ્યુલન્ટ અમાઉન્ટ 40 લાખ જેટલી છે તેઓએ તેનો ઉપયોગ કરેલો હોય, વિડ્રોલ કરેલો હોય, જેથી તેઓના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે.
સૌરાષ્ટ્રના રાજકોટ અને જુનાગઢ જિલ્લામાં મ્યુલ એકાઉન્ટ મારફતે કરોડો રૂપિયાની હેરાફેરી કરાતી હોવાની વિગતો સામે આવી છે. જુનાગઢમાં અગાઉ 353 કરોડની હેરાફેરીમાં 8 લોકોની ધરપકડ થઈ હતી, તો રાજકોટના જેતપુર, જસદણ સહિતના તાલુકાઓમાંથી પણ અનેક લોકોને સાયબર પોલીસે સકંજામાં લીધા છે. ભગવો પહેરનારા સંત પૈસાની લાલચમાં આવીને પોતાના સેવકોના અને ગૌશાળા ટ્રસ્ટના ખાતા ભાડે આપીને તે અત્યંત દુઃખદ બાબત છે. જુનાગઢના ભવનાથ ધામ અને આસપાસમાં સંચાલિત મઠ મંદિરના સાધુઓ પ્રત્યે લોકોની અપાર શ્રદ્ધાને મોટો ધક્કો લાગ્યો છે.
સાયબર ક્રાઇમની જે એમઓ છે, જે કહી શકાય કે સાયબર ક્રાઇમના જે કોઈ પણ નાણાં હોય છે તેઓને વિડ્રોલ કરવા માટે આવા અલગ અલગ મ્યુલ અકાઉન્ટ લોકો ભાડે રાખતા હોય છે, જેને 5,000થી 25,000 જેવું ભાડું ચૂકવવામાં આવતું હોય છે. અને જે આ મ્યુલ અકાઉન્ટ હોય છે તેમાં કાં એટીએમ વિડ્રોલ કરવામાં આવે છે, અન્યથા સેલ્ફના ચેકથી વિડ્રોલ કરવામાં આવે છે, અન્યથા ઓનલાઈન બેન્કિંગની જે સુવિધાઓ હોય છે તેનાથી વિડ્રોલ કરવામાં આવતા હોય છે અથવા તો ટ્રાન્સફર કરવામાં આવતા હોય છે.
ધાર્મિક ટ્રસ્ટો, આશ્રમો કે ગૌશાળાના બેનર તળે અનેક પ્રકારની ગેરરીતિઓ ચાલતી હોવાનું છાસવારે બહાર આવતું રહે છે. ગૌશાળા કે ધાર્મિક ટ્રસ્ટોને દાન આપનારા ભક્તોએ તેની પ્રવૃત્તિઓ સમાજ અને સનાતનના હિતમાં છે કે કેમ તે અંગે ચોક્કસ વિચાર કરવો જોઈએ. જુનાગઢની અલગ અલગ બેંકોમાં ફ્રોડ કરીને 40 લાખથી વધુની રકમ ઉપાડનારા કલ્યાણગીરી બાપુ સામે જુનાગઢ તાલુકા પોલીસ આગામી દિવસોમાં કડક તપાસ કરશે તો વધુ કેટલાક લોકોની સંડોવણી બહાર આવશે તે નક્કી છે. આ ઉપરાંત અગાઉ થયેલી મોટી રકમની હેરાફેરીના તાર પણ ખુલી શકે છે. Atul Vyas, Gujarat first, Junagadh.